તો અમદાવાદના નારોલમાં નવદંપતીને થયા કડવા અનુભવ, જેમાં ગિફ્ટમાં મળેલ ઓવનનું ડેમો આપવા આવેલ સર્વિસ એમ્બેસેડરે કરી પરિણીતાની છેડતી. મહિલાને અવનવા મેસેજ કરીને ફસાવવાનો પ્રયાસ કર્યો. સાથે જ યુવકે મહિલા પાસે વિવિધ અભદ્ર માંગ પણ કરી. સમગ્ર મામલે પરિણીતાના પતિએ યુવક સામે નારોલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. પોલીસે યુવકની અટકાયત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
એ સવારે આઠ વાગ્યાની આસપાસ મારા વાઈફના નંબર ઉપર મેસેજ કરવા માંડ્યો. એમ કીધું કે ભાઈ, તમે આમ છો, તેમ છો, અને એમ કીધું કે તમે બહુ હોટ લાગો છો, અને આ ખોટી રીતે શબ્દોનો પ્રયોગ કર્યો. અને એ પ્રમાણે પછી એમના જોડે મેસેજ ઉપર ચર્ચા થઈ અને અગિયાર વાગે મારા ઘરે બી આવ્યા. એ ઘરે આવ્યા પછી અમે પોલીસ સ્ટેશન એમના માંગ બહુ ખોટી ખોટી માંગ કરતો હતો કે ભાઈ, મારે બહાર મળવું છે, હું તમને લેવા મૂકવા આવું, તમારા ઘરે એકલા હોય તો હું આવું. એવી રીતે આઈએફબી કંપનીએ હાથ ઊંચા કરી દીધા. આઈએફબી કંપનીએ એમ કીધું કે તમારે થાય એ કરી લો. ક્રોમા કંપનીવાળો જે મેનેજર હતો એમને મારો નંબર બ્લેકલિસ્ટમાં નાખી દીધો. કોઈ કોઈને જવાબ આપવા તૈયાર નથી. અને આઈએફબી કંપનીવાળાએ તો એમ બી કીધું કે તમારાથી પોલીસ કેસ થાય, જે થતું હોય કરી લો.